જોઈ લ્યો પાંખીની સાઈઝ જો, ઓહો, એ ક્રીન વગર ચડાવી એટલે એ જ જોવાનું છે. બાકી આ જે ઉર્જાને બનાવવાનું જે મોટું ક્રીન આવે ને એનો ઉપયોગ નથી કર્યો. જો એ કેમ કે હે ને ઉર્જાને એક ખાટું હે ને પોહાય નહીં એવડી મોટી ક્રીન લઈ આવી. જો એને શું આઈડિયો માર્યો, જે પેલા પાંખીનો બે પાંખી આમ હે ને રસા બાંધી દીધા જો લીપ, એટલે એ હે ને ખેંચી આ પાંખિયાને, અને જે આજુબાજુના સાધન હે ને એને ધક્કો મારી રાખે, કેમ કે નકર ઓલી બાજુ એંગલ અડી જાય. એક તો આ ટ્રેક્ટર છે જો, અને એક આ હાઇડ્રા, અને જો એક પાછળ ટ્રેક્ટર છે. ઉર્જાને ભાઈ ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડ્યો. બાકી બાકી કેટલા ટનનું હશે? બાર ટનનું હશે. હા, બાર ટનનું પાંખિયું મિત્રો જોતા. એમ થોડા પંખા થોડા પડતા હોય તઈ તઈ મજબૂત બનાવતા હોય. એથી આને પાંખી બાર ટનના વજનથી ઓલા બે પાંખીને કઈ ફેર ના પડે. પાંખ્યું કેમ ચડાવે નહીં તમને બતાવવાનું જ છે, કેમ કે ક્રીનથી પાંખ્યું ચડતા જોયું હશે, પણ આ જે ઉર્જા આઈડિયો અપનાવ્યો ને એની કોઈ વિડીયો જોયો નહીં હોય તો આપણે માટે એ માટે આપણે બતાવી દઈએ તમને. જો હે ને ઓલું ઢીલું કરી નાખ્યું, એ જ કાઢવા માટે ગયો તો માટી. જો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધાય? આવી ગયા નવા વ્લોગમાં. પાછળ તમને દેખાતું જ હશે, કંઈ કહેવાની જરૂર પડતી જ નથી. આપણે ઉર્જાવાળા પાંખ્યું એને ઉતારી લીધું અને હવે એને ચડાવે છે. જો ઓલું જે પાંખ્યું હતું ને ઉતારી લીધું, અને જે મોટું ક્રીન આવે એના વગર એને ઉતાર્યું, અને એ ક્રીનને એને આવવા જ નથી દીધું. આયા એ હે જ નહીં અટાણે જો ક્યાંય. જે આ મોટા હાઇડ્રા ને એ જ છે. અને હવે હે ને આ ચડાવે બીજું નવું પાંખ્યું હે નહીં, હવે એ જોવાને કઈ રીતે ચડાવે ને એ જોઈ લ્યો. પંખો હે ને બુઠ્ઠો થઈ ગયો. એમાં જે પાંખી ઓલા બે પાંખી આમ લીપ બાંધેલ હે, અને ત્યાંથી અધર કરીએ આ પાંખિયાને. અને બાકી આ બધા ટેકો દે સાધન હે નહીં. બે ટ્રેક્ટર છે, અને જો ઓલો ભાઈ હે ને સાહેબ હે પોપટી ડ્રેસવાળો. બાકી જો આ સાઈડમાં વજનિયા મૂક્યા હતી, આ ભેગું લઈ ના જાય. ધીરે ધીરે રસ્તા ખોલતા જાય અને પાંખી ઊંચું વયું વયું જતું જાય. જો રીંગલ કાઢી નાખી. હવે ઓલા આગળથી અધર કરીએ પાંખી અને સીધે સીધું ઉપર વયું જાય. એ જ જોવાનું છે આપણે, કેમ કે આગળ અધર કહે વાહ અડી નહીં જાય. એ તો તારા આ ઉપાડ લે. જો આ સાહેબ આવે છે, મને કહે આગળ હું વિડીયો ઉતારે, કંઈ વાંધો નહીં ભાઈ, અમે વ્યૂ આપી છે. રામ રામ સાહેબ, કેમ છે? તો વાંધો નહીં લ્યો.
હાલો મિત્રો, આ તો કંઈ થાહે પાછો આવીને ટાઈમ મળીએ ને તો. હા, દૂધ દેવા ગયો તો અને પાછો રિટર્નમાં આવ્યો. જો કામ હાલતું હતું, મેં તમને બતાવી દઈ. ધીરે ધીરે હે ને અધર થાહે, રસા બાંધી દીધા ફરતે. જો એના વગર ઉતારી લીધું ને હવે ચડાવે. જો હાલો,
બાર ટનનું પાંખ્યું.
મજામાં ને?
મજા મજા મામા, હું કે મોજમાં?
આ ભાઈ તો ઓળખે જ છીએ આપણે, કેમ કે આ આપણે ઉર્જાવાળા ઓળખતા થઈ ગયા.
બાર ટનનું પાંખ્યું એમ કે કેવી રીતના ચડશે એમ કયો.
હા, આનો વજન હે બાર ટન. બાર ટનનું પાંખ્યું હવે આ ઉપર લઈ જાઉં, કઈ રીતે જાહે એ આપણે જોવાનું હે. જો જે ઓલું વડું ક્રીન આવે ને એ છે જ નહીં એના.
એક ક્રેન છે, એક હાઇડ્રો છે, બે ટ્રેક્ટર છે.
હા, બસ એ સામાન્ય જે ક્રીન હે ને એ જ છે. ટ્રેક્ટરની મદદથી કંઈ કરીએ, જોજો, જોવા જેવું હે. વિડીયામાં કન્ટિન્યુ જોજો, મજા આવી છે. એક ટ્રેક્ટર છે, જો બે ટ્રેક્ટર છે, એક ઓલી બાજુ છે. બે ટ્રેક્ટર ખેંચીએ અને ઓલું હે ને જો આ લીપ લીપ રાખેલ છે, એટલે એ થોડુંક ઊંચું લેતું જાય ને એવું કંઈક છે. આપણે ત્યાં મગજ ના મારી શકીએ આમાં, પણ એ રીતે ચડાવીએ. જો લ્યો મિત્રો, હું આવ્યો હતો તો અડધું પાંખું ચડી ગયું છે. જો ઊભું કરી દીધું, કઈ રીતે ઊભું કર્યું જોઈ લ્યો. બાકી આ જે ઉર્જાને બનાવવાનું જે મોટું ક્રીન આવે ને એનો ઉપયોગ નથી કર્યો. જો એ કેમ કે હે ને ઉર્જાને એક ખાટું હે ને પોહાય નહીં એવડી મોટી કીન લઈ આવી. જો એને શું આઈડિયો માર્યો, જે પેલા પાંખીનો બે પાંખી આમ હે ને રસા બાંધી દીધા, જો લીપ, એટલે એ હે ને ખેંચી આ પાંખિયાને, અને જે આજુબાજુના સાધન હે ને એને ધક્કો મારી રાખે, કેમ કે નકર ઓલી બાજુ ઇંગલ અડી જાય. એક તો આ ટ્રેક્ટર છે જો, અને એક આ હાઇડ્રા, અને જો એક પાછળ ટ્રેક્ટર છે. ઉર્જાને ભાઈ ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડ્યો પાંખી ચડાવવા માટે. જો આ હાઇડ્રા ખેંચી આવે, નકર કે ઓલી ઈંગલું અડી જાય ઓલી બાજુ પંખાની હે ને, તો પાંખી વરી ડેમેજ થઈ જાય. એક તો મોટો હાઇડ્રો છે જો. બાકી મેન તો જે વજન હે ને ઓલા બે પાંખિયા હે ને એના ઉપર જ છે. જો રસા દેખાતા હે, હા જો દેખાણા. બાકી પાંખિયું કેટલા ટનનું હશે?
બાર ટન.
બાર ટનનું હશે. હા, બાર ટનનું પાંખિયું મિત્રો જોતા. એમ થોડા પંખા થોડા પડતા હોય તઈ તઈ પીવા મજબૂત બનાવતા હોય. એથી આને પાંખી બાર ટનના વજનથી ઓલા બે પાંખીને કઈ ફેર ના પડે.
ઉર્જાવાળાને ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડ્યો એટલે હમ બહુ વાર લાગે છે એક પાંખીએ ચડાવતા. જો આમ સેફ્ટીને બહુ ધ્યાન રાખવું પડે. હાઈડ્રા રસો ટાઈટ કરી લીધો, જો ધીરે ધીરે ઉપર જાય. જો લો ભાઈ ખેંચે, જો પાંખિયા સાધન હે ને ઓછા પડે તે ભાઈ ખેંચવા માંડ્યો, જોઈ લ્યો. એનાથી શું ખેંચાય મિત્રો, આવડા સાધન હતી, રસાઈ બહુ હેવી હોય આમાં. જોઈ લ્યો મિત્રો, લિફ્ટથી હે ને માટી ઉપર જાય છે. એ માટી રસા છોડવા જતો હોય, પાંખી આમ બાંધેલ છે ને. વીડિયો મિત્રો લાંબો થઈ જાય પણ મજા આવી જોવાની. એન્ડ લગન વીડિયો જોજો, ભલે લાંબો થઈ જાય, પણ આજે આપણે પાંખ્યું કેમ ચડાવવાની તમને બતાવવાનું જ છે. કેમ કે ક્રીનથી પાંખ્યું ચડતા જોયું હશે, પણ આજે ઉર્જા આઈડિયો અપનાવ્યો ને એની કોઈ વીડિયો જોયો નહીં હોય તો આપણે માટે એ માટે આપણે બતાવી દઈએ તમને. જો હે ને ઓલું ઢીલું કરી નાખ્યું, એ જ કાઢવા માટે ગયો તો માટી. જો હવે સીધે સીધું વયું જાય કદાચ. હજી ભાઈ પૂખીએ નહીં. જો જે ક્રીનમાં હે ને હુકમાં રસો ભરાવે લે ને એ કાઢવાનું છે એને.
ભાઈ ભાઈ ગેડિયો હે ભાઈ, ગેડિયાથી કાઢીએ. પેટી હેઠી આવે છે જો. બહુ વાર લગાડી હો મિત્રો આ. હાલો જો ટ્રેક્ટરનું કામ પડ્યું હવે. ટ્રેક્ટરને પાવર જોઈએ આપણે, જોજો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું. વાંહે તો અધર ના થઈ જાય સારું. જો ટ્રેક્ટર રસ્તો ઢીલો જ પડ્યો છે, હજી ટાઈમ નથી થયો. ઢીલો કરતા જાય ઓલી બાજુ, પછી એક લાઠો ટાઈટ કરીએ. જો આ બાજુ પાવર ટ્રેક છે ને ઓલી બાજુ મહિન્દ્રા.
कैसे शुरू होगी, इन सभी चीज़ों
આ ભાઈને કાલે આઈટીઆઈનું પેપર છે અટાણે જો આયા વીડિયો જોયો.
ना ही मैं सिर्फ बात बल्कि आपको कंप्यूटर सेंटर पर जाकर दिखाने वाला कैसे होती है।
આ હે ભાઈ ડ્રાઈવર આપણે ઈકાના.
साथ ही आज की इस वीडियो में ये भी बात करेंगे आपको सी वी टी एग्जाम पास करने के लिए अपना रोड मैप, अपनी प्लानिंग कैसे करनी इस वीडियो में बने रहिएगा।
પેપર છે ભાઈ રે આઈટીઆઈનું. અને આ જો આટલું ચડી ગયું પાંખી.
चलिए बिना समय गंवाए सीधे चलते हैं कंप्यूटर सेंटर पर और देखते हैं कि वहां पर आपकी
તે આવડતું નથી તમને?
जैसा कि आप सभी लोग देख सकते
હે તમને કહો, આ આવડતું નથી?
હે ભાઈ, થોડું થોડું આવડે, થોડું ઘણું નથી આવડતું.
हैं पर कंप्यूटर पर कुछ इस तरह से आपकी जो परीक्षा हो जाएगी।
હજી પાકું કરી લેવાય ને કે વળી
ट्रेड थ्योरी का पहला सब्जेक्ट होगा जिसमें अड़तीस क्वेश्चन
પાકું કરવું પડે મામા, એમાં ના હાલે.
તો હા કરવું જ પડે.
आएंगे। इसके अलावा नीचे की तरफ वर्कशॉप कैलकुलेशन एंड साइंस में छह क्वेश्चन और इंजीनियरिंग ड्राइंग में छह क्वेश्चन आएंगे। तीनों को मिलाकर
કેવાનો પેપર છે કાલ હે કે
કાલે આઈટીઆઈ નો
नंबर का एग्जाम होगा जिसमें आपको पास होना है।
આઈટીઆઈ?
और इस सभी के अलावा नीचे की तरफ आप देखेंगे कि एम्प्लॉयबिलिटी स्किल का
કયો વિષય કયો?
I T I mechanical
भी सब्जेक्ट है जिसमें एक से पच्चीस नंबर तक का क्वेश्चन है और इस subject में
calculation
હમ
आपको अलग से पास होना होगा। सी वी टी में आपका ये चार सब्जेक्ट का एक
તો સાચું એમ.
દેવું પડે, એમાં ના હાલે મામા.
एग्जाम लिया जाएगा। अभी हम क्वेश्चन नंबर वन पर है जो कि ट्रेड थ्योरी का यहाँ पर सब्जेक्ट चल रहा है।
હા એ દેવું જ પડે હો.
साथ ही साथ यहाँ पर आपको टाइमर पर ध्यान देना है, दो घंटे का समय मिलेगा और जिस पर आपको ये पूरा का पूरा रेडी करना है। क्वेश्चन।
જોઈ લે, મેં ફાઇનલી પાંખી ચડાવી દીધું.